જોરદાર કામ ચાલુ છે. વિક્રમભાઈ અમારા એજન્ટ, દિલીપભાઈ, પ્રકાશભાઈ, રસિકભાઈ, પ્રભુભાઈ અમીરગઢથી, વિષ્ણુભાઈ અને ગણપતજી ખાણોદર અને અમે, એટલે અમારા ટોટલ બધા મિત્રો થઈ અને લગભગ અગિયારસો જેવી કૂપનો કાઢેલી છે. તમે જોઈ શકો છો અત્યારે વાળી રહ્યા છે બધા મિત્રો. અને હવે અહીંથી નાખવા જવાની છે, એનો પણ વીડિયો આવી જશે. એટલે બધા ગ્રુપમાં વીડિયો આવી છે દરેક મિત્રોએ જે પણ. અને આમાં સુખતીભાઈ જાડા એમની પણ એક બુક હતી અને અશ્વિનભાઈ તેરવાડા એમની પણ એક બુક હતી. અને બીજું કે બાબુલાલ બિયોગ જે કોમેડી કિંગ કહેવાય છે એમની પણ બે બુકો હતી. એ ટોટલ એમ કરીને એકવીસથી બાવીસ બુકો અમારી હતી ટોટલ. એ ટોટલ બુકોનું અહીં અત્યારે ટોકણી મારા મારી અને અહીંથી નાખવા જવાનું છે. એનો પણ હું વીડિયો પ્રૂફ સાથે મોકલીશ. બધા ભેગા આમાં ટોટલની કૂપનો જમા થઈ જશે મિત્રો.
જમા કરાવી છે, ધન્યવાદ.
તો હવે મિત્રો અમે જમા કરાવવા જઈ રહ્યા છીએ. જુઓ છો તમે મારી પાછળ બધા લોકો આવી રહ્યા છે, જોઈ શકો છો.
પ્રકાશભાઈ વિરાજી ચૌધરી લાલપુર ટોકન છન્નું છન્નું કૂપન જમા કરાવી છે, ધન્યવાદ.
અમારી બધી ટીમ અત્યારે હવે કૂપનો જમા કરાવવા જઈ રહી છે, જુઓ છો તમે. ચાલો આપણે આગળ વધીએ અને કૂપનો જમા કરાવીએ ટોટલ સારી રીતે.
ચા વાળા ભાઈને વિનંતી, સ્ટેજ જોડે ચા લાવે. દશરથભાઈ અડિયાર નાનાપડા વાવ, એમની ત્રણસો દસ કૂપન પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે. લાલજીભાઈ જસવંતપુરા જશોધર, એમની ટોટલ બાવન કૂપન પેમેન્ટ સહિત જમા કરવામાં આવેલ છે.
તો અત્યારે બધા મિત્રો જમા કરાવવા આવી ગયા છે, જુઓ તમે.
ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ ચૌધરી. રસિકભાઈ વાતમ એકસો ને પચાસ કૂપન પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે. ખૂબ ખૂબ આભાર. અરવિંદભાઈ તનવારા પચાસ કૂપન પેમેન્ટ સહિત પણ જમા કરેલ છે. ગણપતજી અણજાજી અણદાજી પચાસ કૂપન પેમેન્ટ સહિત જમા કરવામાં આવેલ છે. વિષ્ણુભાઈ તેજાભાઈ ઠાકોર ડેડુઆ, એમની સો કૂપન પેમેન્ટ સહિત જમા કરવામાં આવેલ છે. કરણજી બળવંતજી ઠાકોર ચગવાડા, એમની ટોટલ અગિયાર બુક એટલે કે બસ પાંચસો ને પચાસ કૂપન પેમેન્ટ સહિત જમા કરવામાં આવેલ છે. એમની સાથે પ્રકાશભાઈ જગવાડા, બાબુભાઈ બિયો, વિક્રમભાઈ દિયોદર અને સુખાજી ડુચકવાડા ટોટલ થઈને કરણજી અને એમને ટોટલ થઈને પાંચ બુકો જેવી પૂર્ણ કરેલ છે. એજન્ટ મિત્રો પડાપડી કરશો નહીં, બધાનો વારો આવશે, થોડી ધીરજ ધરાવો. અશોકભાઈ રોણાજી ગનાજુ ગોળિયામની એકસો પચાસ કૂપન પેમેન્ટ સહિત જમા થયેલ છે. હિતેશભાઈ ગોસ્વામી પેપર, એમની ત્રણસો કૂપન પેમેન્ટ સહિત જમા કરવામાં આવેલ છે. દરબાર સુરેશસિંહ દશરથસિંહ વરનાળા, એમની સત્તર કૂપન અહીંયા પેમેન્ટ સહિત જમા કરેલ છે. દિનેશભાઈ માળી મોરથલ દસ બુક પૂર્ણ કરીને એટલે કે પાંચસો કૂપન પેમેન્ટ સહિત અહીંયા રામપુરા લકી ડ્રોની અંદર જમા કરવામાં આવેલ છે. ખૂબ ખૂબ આભાર. પ્રવીણભાઈ મહારાજ સુંદેશ્વરી હોટલ રા, એમને બત્રીસ કૂપન પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે.
ભારતીબેન મગનભાઈ એમનો એટીએમ અહીંયા મળેલ છે. જે કોઈનું ખોવરાયું હોય તો અહીંયા સ્ટેજ જોડે આવીને લઈ જવું.
ટોટલ બુકો જમા થઈ ગઈ છે આપણી.
દેવાજી લાલાજી દેતર ડુઆ એમની ત્રીસ કૂપન પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે. સુતાર પ્રકાશભાઈ વેવટા એમની ત્રણસો કૂપન પેમેન્ટ સહિત અહીંયા રામપુરજી લકી ડ્રોની અંદર જમા.
તો મિત્રો, આપણે ટોટલ બુકો જમા કરાવી દીધી છે, એટલે કે તમને એમનો પણ વીડિયો આગળ મળી જશે. અને અમારા એજન્ટ મિત્રો તમે જોઈ શકો છો, વિષ્ણુભાઈ ડાઉવા, વિક્રમભાઈ દેવધર, દિલીપભાઈ વાતમ, રસિકભાઈ વાતમ, ગણપતજી ખાણોદર ને પ્રકાશભાઈ ચકવાડા અને બીજા સુખાભાઈ ઝાડા અને બીજું કે બાબુજી બિયોક, એમની પણ બે બુકો હતી. તો સિરીઝ વાઇઝ હું દરેકની જે બુકો જમા કરાઈ છે એ પ્રમાણે હું ટોટલ હું બોલી રહ્યો છું. આ વિડીયોમાં તમે ધ્યાનથી સાંભળજો. તેમાં બે બુકો હતી વિષ્ણુભાઈની, એમની સિરીઝ હતી ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર હજાર ચારસો એકાવન થી ઇઠ્ઠોતેર હજાર પાંચસો. બીજી બુક હતી એમની ઓગણપચાસ હજાર છસો એક થી સોરી ઓગણ્યાસી હજાર છસો એક થી ઓગણ્યાસી હજાર છસો પચાસ. વિષ્ણુભાઈની બે બુક હતી. બીજી તો અમારા રસિકભાઈની ત્રણ બુકો હતી, એમાં ઓગણસાઠ હજાર નવસો એકાવન થી છપ્પન હજાર. અને બીજી બુક હતી ઓગણસિત્તેર હજાર સોરી ઓગણ્યાસી હજાર એકસો એકાવન થી ઓગણ્યાસી હજાર બસો. અને બીજી હતી બારસો એક થી બારસો પચાસ. એટલે રસિકભાઈની ત્રણ બુકો પૂરી. પછી આવે છે ગણપતજી ખાણોદર, એમની એક બુક હતી આપણામાં ઇઠ્ઠોતેર હજાર ઇઠ્ઠોતેર હજાર ત્રણસો એક થી ઇઠ્ઠોતેર હજાર ત્રણસો પચાસ. અને પછી આવે છે પ્રકાશભાઈ જે ચકવાડા, એમની બુક હતી પચાસ હજાર એકસો બાવન થી પચાસ હજાર બસો. અને પછી અરવિંદભાઈ અશ્વિનભાઈ તનવાડ, એમની મારી પાસે એક બુક આવી હતી ઇઠ્ઠોતેર હજાર પાંચસો એકાવન થી ઇઠ્ઠોતેર હજાર છસો. અને સુખદેવ સુખદેવભાઈ ઝાડા, એમની પણ એક બુક હતી ઇઠ્ઠોતેર હજાર બસો એકાવન થી ઇઠ્ઠોતેર હજાર ત્રણસો.
બોલ બોલ.
અને બાબુભાઈ બિયોક જે વાવના છે એમની બે બુકો હતી, જેમાં ઓગણ્યાસી હજાર ચારસો એકાવન થી નેવ્યાસી હજાર પાંચસો, ઓગણ્યાસી હજાર ચારસો એકાવન થી ઓગણ્યાસી હજાર પાંચસો.
હા હા, જોયો તો વીડિયો લાઈવ. અમે આયા જમા કરાવો તો દસ પંદર મિનિટ જેવું છો.
અને બાબુભાઈની બીજી બુક હતી ઓગણ્યાસી હજાર એકસો એક થી ઓગણ્યાસી હજાર એકસો પચાસ. અને વિક્રમભાઈની બે બુક હતી, એમાં ઇઠ્ઠોતેર હજાર એકસો એકાવન થી ઇઠ્ઠોતેર હજાર બસો.
તો ખાસા પડ્યા છે, બે પટારા ભરાણા. હોવે,
અને બીજી બુક હતી ઇઠ્ઠોતેર હજાર એક થી ઇઠ્ઠોતેર હજાર પચાસ.
ચાલુ છે હોવે.
અને ત્રીજી બુકમાં એમની દસ અને બીજી હતી સોળસો એક થી સોળસો ચાલીસ, બીજી ત્રીજી બુક હતી એમની.
હા હા,
એમ કરીને એમની ત્રણ ટોટલ બુકો હતી.
એવું કારખાના.
અને હવે મારી બુકો આવે છે, એમાં પહેલી બુક છે પંદરસો એકાવન થી સોળસો, ઇઠ્ઠોતેર હજાર ચારસો એક થી ઇઠ્ઠોતેર હજાર ચારસો પચાસ, ઇઠ્ઠોતેર હજાર એકસો એક થી ઇઠ્ઠોતેર હજાર એકસો પચાસ, સિત્તોતેર હજાર બસો એક થી સિત્તોતેર હજાર બસો પચાસ, ઇઠોતેર હજાર બસો એક થી ઇઠોતેર બસો પચાસ અને ઇઠોતેર હજાર ત્રણસો પચાસ થી ઇઠોતેર હજાર ચારસો, એમ ટોટલ મારી ઓગણીસ બુકો હતી, જે ટોટલ અમે બધા મિત્રો મળી અને જમા કરાવેલી છે. તો દરેક મિત્રોનો તહે દિલથી આભાર. આ અમારું લાઈવ પ્રૂફ હતું. દરેક મિત્રો કોઈ પણ જાતનું આમાં ફ્રોડ થતું નથી અને અમે તમારે લાઈવમાં અમે અહીં જમા કરાવેલી હતી અને લાઈવનો વીડિયો પણ હું આની પહેલા મૂકી દઈશ, એ પણ જોઈ લીધું. તો દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારા એજન્ટ મિત્રોનો ખૂબ આભાર. ચલો મિત્રો.
બે બુક મેં ઘોડા.